સુરતથી જલગાંવ જતી બસમાં આજે સવારે એક અણધારી ઘટના બની. એવી ઘટના કે તેનાથી ઘડી બે ઘડી માટે તો મુસાફરો ડઘાઈ ગયા અને મચી ગઈ અફરાતફરી. પણ પછી આ મુસાફરોએ પોતાની માનવતાનો પરિચય આપતા બચાવી બે જિંદગી. કઈ રીતે, જુઓ આ અહેવાલમાં.
રંગ લાવી મુસાફરોની માનવતા, પ્રસુતાની બસમાં કરાવી prasuti. સુરત જિલ્લાના bardoli બસ સ્ટેન્ડ નજીક વહેલી સવારે મુસાફરોએ એક સાથે બે જિંદગી બચાવી ઉત્તમ કાર્ય કર્યું છે. મૂળ મહુવા તાલુકાના મુડદ ગામની પરિણીતા સુરત રહે છે. વહેલી સવારે તે પોતાના વતન આવવા સુરત બસ સ્ટોપથી મહારાષ્ટ્ર ડેપોની સુરત જલગાંવ બસમાં બેઠી હતી, પરંતુ સુરતથી bardoli તરફ આવતી વખતે માર્ગમાં જ તેને અસહ્ય દુખાવો ઉપડ્યો હતો, જેથી સાથી મુસાફરોએ બસને bardoli લિનિયર બસ સ્ટોપ ઉપર થોભાવી મહિલાની પ્રસૂતિ કરાવી હતી અને બાદમાં મહિલાને bardoli ખાતે આવેલી સરકારી હોસ્પિટલમાં લઈ જવાઈ હતી.
bardoli આવવા નીકળી ને બસમાં દુખાવો થયો તો ડિલિવરી બસમાં થઈ.
સગર્ભા માતા સુરતથી બસમાં બેસી bardoli આવતા હતા. તે દરમિયાનમાં બસમાં એને સુવાવડનો દુખાવો ઉપડતા બસમાં જ ડિલિવરી થઈ ગઈ. તે દરમિયાન બસમાં બેઠેલા યુવાનોએ સહાનુભૂતિ દાખવી એને સીધી હોસ્પિટલ લઈ આવ્યા અને
આ મહિલા માટે દેવ સ્વરૂપ બનીને આવેલા મુસાફરોએ બાળકી તેમજ ગર્ભવતી માતા બંનેને બચાવી એક સાથે બે જિંદગી બચાવતા માતાની આંખમાંથી હર્ષના અશ્રુ સરી પડતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા અને મુસાફરોનો આભાર પણ માન્યો હતો. હાલમાં માતા અને બાળકી બારડોલીની સરકારી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. Amish Chavda, G S T V, Bardoli.